ફરી એકવાર અમદાવાદમાં દેશી દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ થયો છે. Gujarat માં સંપૂર્ણપણે દારૂબંધી છે તેવા દાવા સરકાર દ્વારા કરાય છે, પરંતુ અવારનવાર દારૂની બોટલો તેમજ દેશી દારૂના અડ્ડાઓ સોશિયલ મીડિયા દ્વારા જોવા મળતા હોય છે. ગામડાઓમાં દેશી દારૂથી અને લોકો પોતાના જીવ ગુમાવ્યા છે, છતાં પણ શહેરોમાં દેશી દારૂના અડ્ડા જોવા મળતા હોય છે. અત્યારે આ જે વિડીયો તમે જોઈ રહ્યા છે, અમદાવાદના ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારનો સીધા ચોકમાં આવેલી ગલીમાં દેશી દારૂનો અડ્ડો ખુલ્લે આમ ચાલે. નવાઈની વાત એ છે કે મીડિયાકર્મી જો આ દારૂના અડ્ડા પર જીવના જોખમે વિડીયો લાવતા હોય તો પણ આ પોલીસ અધિકારીઓના દેશી દારૂના અડ્ડા કેમ નથી દેખાતા? બીજી એક વાત એવી છે કે આ દેશી દારૂના અડ્ડા ઉપર પર સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે, જેથી કરીને કોઈ પત્રકાર યા કોઈ પણ સ્ટિંગર આ દેશી દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ કરે તો એને પકડીને માર મારવામાં આવે છે. આવી જ ઘટના એક અગાઉ પણ એક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થઈ ગઈ છે. એની પર હુમલામાં એક માણસનો જીવ ગયો છે. અમારા આ અહેવાલ બાદ જો અમારા મીડિયાકર્મી પર જો હુમલો થાય તો એનો સંપૂર્ણ જવાબદાર સ્થાનિક પોલીસ રહેશે અને ઉચ્ચ અધિકારીઓ પણ.